નમસ્કાર ગુજરાત, આજે 30 જુલાઈ અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની નવી સિસ્ટમ છે જોવા મળી રહી છે. મિત્રો, એક સિસ્ટમ પૂરી નથી થઈ ત્યાં તો બીજી સિસ્ટમ સર્જાઈ ગઈ છે. અત્યારે આ સિસ્ટમ છે મિત્રો ના કે બંગાળની ખાડી કે ના તો મિત્રો અરબ સાગરમાંથી જોવા મળી રહી છે. આ સિસ્ટમ મધ્ય ભારત અને ઉત્તર ભારતના જે પહાડી વિસ્તારો છે એ વિસ્તારોમાંથી આ સિસ્ટમ જોવા મળી રહી છે અને આ વાદળછાયું વાતાવરણની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત રહેવાનો છે, કારણ કે અત્યારે ભેજનું પ્રમાણ ઓછું અને હવાનું દબાણ વધારે હોવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમનો તરત જ અસર જોવા મળશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનો જે નવો રાઉન્ડ છે એ પણ શરૂ થશે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં એટલે કે 30 અને 31 જુલાઈ વચ્ચે વાતાવરણની અંદર છે એ પલટવાર આવશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ વરસાદી સિસ્ટમ છે એ જોવા મળશે. સાથે અંબાલાલ પટેલ અને paresh goswami એ તો કહી દીધું છે કે 30 તારીખના રોજ ગુજરાતના રીઝન ભાગના ભાગ એટલે કે ગુજરાત રાજ્યના ઉત્તર ભાગ, મધ્ય ભાગ અને દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ કરંટ જોવા મળી રહ્યો છે. અહીંયા તમે વાદળોનો ટ્રફ જોઈ શકો છો, જે સતત દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં મુંબઈ, મહારાષ્ટ્ર, બેંગલુરુ, બેંગલવી તેમજ કોકણ, રત્નાગીરી આ તમામ વિસ્તારની અંદર વરસાદ અત્યારે સારામાં સારો પડી રહ્યો છે. તો એ જ ભાગરૂપે વરસાદની હવે નવી તીવ્રતા જોવા મળી રહી છે, એટલે કે આ જે સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને ગુજરાતના દક્ષિણી ભાગ તરફ અને ઉત્તર ભાગ તરફ આગળ વધશે અને ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિને કારણે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાશે. અને આ વચ્ચે મિત્રો અતિવૃષ્ટિ થવાને લઈને પણ એક નવી લેટેસ્ટ આગાહી છે જાહેર કરી દેવામાં આવી રહી છે. દરેક આગાહી તમને જણાવીએ પહેલાં જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં વાતાવરણની જે સ્થિતિ છે એ વરસાદી સ્થિતિના ભાગરૂપે વરસાદનો જે ચોમાસાનો ઘેરાવો છે એ ઘેરાવો હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જોવા મળશે. આ સાથે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનો જે નવો સંક્રમણ જોવા મળી રહ્યું છે, વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર આજ વહેલી સવારથી થતી જોવા મળી રહી છે. તો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બને ગુજરાત રાજ્ય ઉપર વરસાદ છે એ ધોધમાર લાવી શકે, અતિ ભારે વરસાદની જે આગાહી છે એ પ્રકારનો વરસાદ લાવી શકે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે અતિવૃષ્ટિની પરિસ્થિતિ જોવા મળી શકે છે, કારણ કે આ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે એ ડિપ્રેશનની અંદર ફેરવાય અને ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે તો એ સાથે મિત્રો વરસાદનું જોર પણ વધશે. 5થી લઈને 8 ઇંચ સુધીના વરસાદની પણ અત્યારે આગાહી કરી દેવામાં આવી રહી છે. ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આ પ્રકારનો વરસાદ પડશે. સાથે આજથી 3 દિવસ, આગામી 3 દિવસ ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેશે દરેક આગાહી અને માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશું. તો ખાસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને મિત્રો તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વાતાવરણની અંદર અસ્થિરતા ઊભી થઈ છે એ અસ્થિરતાના ભાગરૂપે વરસાદી પરિભ્રમણ છે એ ચક્રવાત સ્વરૂપે જે ધારણ કરશે અને ભારેથી અતિભારે ધોધમાર વરસાદ ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર પડવાનો છે.
સિવાય કચ્છ અને સૌરાષ્ટ્રના 4થી 5 જિલ્લાઓ સિવાય. આ સાથે મિત્રો, તમે સ્ક્રીન ઉપર સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં ગુજરાત રાજ્યના દરેક વિસ્તારની અંદર, એટલે કે લગભગ તો ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. આ વાદળછાયું વાતાવરણ હવે 3 દિવસ સુધી ગુજરાતમાં રહેશે અને ગુજરાતમાં સારામાં સારો અતિભારે વરસાદ છે એ લાવી શકશે. તો વરસાદની જે સિસ્ટમ છે એમાં ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે અસર વાતાવરણની અંદર છે એ જોવા મળી છે, એ જ અસર ગુજરાતના મધ્ય ભાગના વિસ્તારો હોય કે પછી ડાંગ, ઉપલેટા તેમજ ધોરાજી, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર કાંઠેથી લઈ, એટલે કે સુરેન્દ્રનગરના જે વિસ્તાર છે મધ્ય ભારતના, એ વિસ્તારથી લઈ અને ગાંધીધામ છે, ગુજરાત છે, સાથે મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની પણ આપણે વાત આજના વિડીયોમાં કરીશું. તો ગાંધીધામ છે, ગુજરાત છે, અમદાવાદ છે અને આ સાથે મિત્રો વધારાની બે કંપની પણ હતી જે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ બનતી હોય એ સિસ્ટમનું એનાલિસિસ કરી અને આગાહી કરવામાં આવતી. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ છે તો એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ પ્રમાણે સતત વાદળોનો ઘેરાવો ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગ, પૂર્વ ભાગ અને મધ્ય પૂર્વના ઉત્તરીય ભાગના વિસ્તારોની અંદર છે એ આ પ્રકારનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. વરસાદી સિસ્ટમ તો અત્યારે નબળી હોવી જોઈએ, પરંતુ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થઈ છે, જેના કારણે વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વે ટુ વે છે એ અપડેટ આપવું પડે, એટલે કે હીરો છે એ આપવો પડે, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર આવનારા સમયની અંદર જે પણ વેધર એનાલિસિસની આગાહી હશે એ આગાહી પૂરી થઈ જશે. પરંતુ અત્યારે અંબાલાલ પટેલ અને paresh goswami જે માહિતી આપી છે એ માહિતી તમને આજના વિડીયોમાં જણાવી દઈએ. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જે સંક્રમણ જોવા મળી રહ્યું છે એ વિવિધ મોડલોના ભાગરૂપે પણ આપણે જોઈ શકીએ છીએ. અત્યારે મિત્રો આ જે મોડલ છે એ હેવી રેન ફોરકાસ્ટનું મોડલ છે કે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર અથવા તો ભારત દેશની અંદર કયા વિસ્તારની અંદર, કયા રાજ્યની અંદર છે એ વરસાદનું જોર વધશે. તો એ વરસાદનું જોર છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્ર પૂર્વના મધ્ય ભાગના વિસ્તારો, આ સાથે ઉત્તર પૂર્વના પશ્ચિમી ભાગના વિસ્તારો સાથે છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થવાના કારણે અપડેટ મોડું આવે. તો વરસાદની આગાહી છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચવાની છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો નથી. વાદળછાયું વાતાવરણ હોવાના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે.
અને વડોદરા લાગુના વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો હોય, તો આ પ્રકારે ગુજરાત રાજ્યના દરેક બોર્ડર લાગુના વિસ્તારોની અંદર વરસાદ છે અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. તો મિત્રો, આજે 30 જુલાઈના રોજ જે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના કયા ભાગ ઉપર પહોંચ્યો એ પણ તમને જણાવી દે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદી જે સિસ્ટમ છે જેનો અત્યારે લગભગ તો ચોમાસાનો ત્રીજો રાઉન્ડ કહી શકાય અને જુલાઈ મહિનાનો અંતિમ રાઉન્ડ જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગર છે એ જોવા મળી રહ્યો છે. અરબ સાગરના મોજાના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે ધમકેલાતો જોવા મળી રહ્યો છે. એમાં વાદળછાયું વાતાવરણ અને ગુજરાત રાજ્ય મરીન જે અપડેટ આપી હોય એ અપડેટના ભાગરૂપે વરસાદનું જે છે એ કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને પણ ત્યાં આગાહી છે એ અત્યારે કરી દેવામાં આવી છે. ફરી વખત વરસાદની સિસ્ટમ છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સ ખાસ કરીને જણાવી દેજો. એ કમેન્ટ બોક્સમાં તમારા જિલ્લાનું નામ કે ગામનું નામ પણ તમે છે એ એન્ટર કરી શકો છો. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો અત્યારે મધ્ય ભારતના જે ભાગ છે એ ભાગ તરફ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને ટ્રફ લાઇન છે મજૂરી આપતી ન હોય, પરંતુ વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હોય કે પછી શ્રીજી મોબાઈલ અપડેટ હોય કે પછી શ્રીનાથજી હોય, તો દરેક આગાહી અને અપડેટ છે એ સચોટ હોય છે. 90% સુધીની આગાહી અને અપડેટ જે છે આપણે આપીએ એ 3 દિવસ સુધી છે એ સાચવી અને જોઈ શકીએ છીએ. વાતાવરણની અંદર જો ક્લાઇમેટ ચેન્જની અસર આવશે અને વરસાદનું હેવી થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે તો મિત્રો રેનકોટ અને છત્રી ફરી વખત કાઢી લેવા પડશે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે બે સિસ્ટમ એક્ટિવ થઈ છે, એક તો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ એ વેલમાર્કની અંદર ફેરવાની છે કે પછી વેલમાર્ક અને વેધર એનાલિસિસની જે આગાહી છે એ પ્રમાણે અપડેટ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે અતિ ભારે વરસાદનું જોર છે એ લગભગ તો જે પણ મિત્રો હશે એમને મળશે નહીં. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમની જે બનતી અસર છે એ જોવા મળી શકે છે. વાદળછાયું વાતાવરણ છે તેમ ગુજરાત રાજ્યના જે પણ અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા પણ હવામાન વિભાગની માહિતી આપવામાં આવી છે, જાણ કરવામાં આવી છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે ત્રણ સિસ્ટમ બની છે એમાંની એક સિસ્ટમ છે એ ભારત આ જે વેધર એનાલિસિસની માહિતી છે એ પ્રમાણેની સિસ્ટમ છે એ ઘેરાવો મજબૂત બનતો હોય અને એ ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે.
તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી આ જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત નથી બન્યો, જેના કારણે વરસાદ છે એ 3 દિવસ સુધી ખેંચાણો હોય એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે 2થી 3 દિવસની અગાઉ પણ આગાહી હતી, પરંતુ અત્યારે જે આગાહી છે મિત્રો, વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદની 3 સિસ્ટમ એક્ટિવ થશે અને આ ત્રણેય સિસ્ટમનું વાતાવરણ છે એ પણ ક્લાઇમેટ ચેન્જને અસર પહોંચાડી શકશે. તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદ છે એ જોવા નથી મળ્યો. પછી એ વેધર એનાલિસિસની આગાહી છે એ આવનારા સમયની અંદર પણ કરી શકીએ, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે હાઈ લેવલ ટેમ્પરેચર છે એ ટેમ્પરેચરના આધારે પણ આ થતું નથી. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડે છે, એના કારણે વેધર એનાલિસિસનું જે અપડેટ છે એ પણ મોડું આવી શકે છે, કારણ કે 24 તાલુકામાં 24 જિલ્લાઓની અંદરથી છે એ માત્ર ને માત્ર 3 જિલ્લાઓ છે એ વેધર એનાલિસિસ અને વ્યસન મુક્ત હોવા જરૂરી છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બની અને આગળ વધી શકે, ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત ન બનવાના કારણે પણ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, આગામી 24 કલાક માટે મેઘગર્જના થશે અને વરસાદ પડશે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યમાં સતત હળવોથી મધ્યમ વરસાદ છે એ છેલ્લા 2થી 3 દિવસથી પડી રહ્યો છે, એના કારણે ઘણી જગ્યાએ સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. હવામાન વિભાગે આગામી દિવસો માટે ફરી એક વખત ચેતવણી કરવાને લઈને કહેવામાં આવ્યું છે. ગુજરાતમાં ક્યારે અને ક્યાં ક્યાં વરસાદ પડી શકશે આજે આ વિડીયોમાં જાણીશું, સાથે આપણે એ પ્રકારની માહિતી પણ જાણીશું. આ જાણીએ મિત્રો, આઈએમડી તરફથી લેટેસ્ટ અપડેટ છે એ આપવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય માટે. આ જે અપડેટ છે એ વેધર એનાલિસિસના અપડેટના આધારે છે એ લિંક થઈ જશે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત બન્યો નથી, પરંતુ વરસાદ ન હોવાના કારણે પણ ખેડૂતોને છે એ છંટકાવ કરી અને જે પણ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વ્યવસ્થિત આધારિત હોય અને કામ કરવાની મજા આવતી હોય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ લોકો સાથે છે એ મુલાકાત થાય, દરેક લોકો પાસે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો. તો આ પ્રકારે અત્યારે છે વરસાદનું જે જોર છે એ ખેંચાણું હોય એવી અત્યારે લેટેસ્ટ આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી છે, જેના કારણે ઘણા જિલ્લાઓમાં પાણી ભરાઈ શકે છે. ઘણી જગ્યાએ એ સ્થિર રહી શકે એ પ્રકારની આગાહી કરવામાં આવી છે, પરંતુ વરસાદનું સિસ્ટમનો રાઉન્ડ છે ગુજરાત રાજ્ય તરફ આગળ વધે ત્યારે અપડેટ આપવો. તો વેધર એનાલિસિસની માહિતી પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે અસર છે એ પહોંચે તે પછી વધારાનું નવું કામ છે એ ઉકેલવામાં મજા છે.
તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની ગયો છે. ચોક્કસપણે અત્યારે વાદળછાયું વાતાવરણ છે એ દક્ષિણ ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીના જિલ્લાઓની અંદર છે. સાથે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવા અને આમોદ, રાજપીપળાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિ ભારે હોવાના કારણે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત બનતો જોવા ન મળ્યો. એટલે કે મજબૂત ટ્રફ હતો એ પણ નીચે છે એ ઘટાની સાથે વરસાદનું પ્રમાણ છે એ પણ તોડી નાખશે. તો વરસાદીય સિસ્ટમ છે એ આ પ્રકારની છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે એ નહિવત જેવી વાતાવરણની અસર જોવા મળી શકે છે. દિવસે ને દિવસે વાતાવરણ છે બદલાતું પણ જોવા મળી શકે છે. તો વરસાદની સિસ્ટમ આગળ પણ જોઈએ તો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર પાણી પણ ભરાઈ જશે. 4 ઇંચથી લઈ અને 7 ઇંચ સુધીના વરસાદની લેટેસ્ટ નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલે એક નવી આગાહી છે જાહેર કરી છે, મોટી આગાહી પણ કહી શકાય. જેમાં મિત્રો અમદાવાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં ભારે વર્ષથી અતિ ભારે વરસાદની સંદર્ભમાં શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં એમના જણાવ્યા મુજબ છે રાશન રાજ્ય રાજમાં છે એ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. અનેક વિસ્તારો સાથે છે એ વરસાદ પડશે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ છે નબળી પડતી જોવા મળી રહી છે અને એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી શકે. તો અત્યારે મિત્રો ખાસ 6 ઓગસ્ટ સુધી છે વાતાવરણ હળવું રહેશે, પરંતુ 6થી લઈ અને 10 ઓગસ્ટ સુધી વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનશે અને ભારેથી અતિભારે ધોધમાર વરસાદ વરસવાનું પણ શરૂ થઈ જશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો હોય, વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી હોય તો વધારાની જે પણ અપડેટ હોય ગુજરાત રાજ્યની અંદર નીચે લખી નાખવું, જેથી કરી એમને ખાસ વિનંતી મળે કે આ છે એ વેધર એનાલિસિસના આગાહી છે એ કરનાર વ્યક્તિ. તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો ટ્રફલાઇન અનુસાર મોડો પડ્યો છે અને વરસાદનો ખેંચાણ છે એ પણ જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે મિત્રો વરસાદનો સિસ્ટમનો ઘેરાવો છે એ પછાત સ્વરૂપે આગળ વધી વેધર એનાલિસિસમાંથી હળવું થઈ જવાય. તો મિત્રો અત્યારે જે આપણે આગાહી જોઈ છે એ આગાહી સારી છે કે તો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આવનારા સમયની અંદર ફરી વખત મુલાકાત લઈશું. ની અંદર વરસાદ છે એનો સિસ્ટમનો ટ્રફ લાઇન મજબૂત બન્યો છે અને એ ટ્રફ લાઇન સતત ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો તરફ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની જે આગાહી છે એ કરવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે 2થી 3 સિસ્ટમો એક્ટિવ થતી જોવા મળી રહી છે અને આ દરેક સિસ્ટમો ગુજરાતના દરિયાકાંઠાની અંદર અસર પહોંચાડી શકે એ પ્રકારની માહિતી છે અત્યારે મળી રહી છે. તો ખાસ ગુજરાત રાજ્યમાં ઘણા બધા મિત્રોની અત્યારે કમેન્ટ હતી કે એમના જિલ્લાની અંદર વરસાદ નથી પડી રહ્યો, પરંતુ તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓમાં છે એ વેધર એનાલિસિસના આગાહી અને મોડેલો પ્રમાણે જે ખેતી કરતા હોય તે ખેતીના આધારે છે એ સારામાં સારું વળતર પણ છે એ ઊભું થઈ શકે. હવે મિત્રો, વાતાવરણની અંદર તો અસ્થિરતા સર્જાની છે, પલટવા થયો છે, વાતાવરણની અંદર ફેરબદલ થઈ છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે 2થી 3 વાતાવરણીય સિસ્ટમના ઘેરાવા છે એ મજબૂત બનતા જોવા મળી રહ્યા છે. એ સિસ્ટમના ઘેરાવા સાથે વાત આચરવી તો ગુજરાત રાજ્ય ઉપર જે બીજું સંકટ છે એ પણ ટળતું જોવા મળી શકે. તો આ પ્રમાણે મિત્રો 2થી 3 વેધર એનાલિસિસના મોડલ ચાર્ટ છે એ અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે પણ વેપારી આધારિત મંડળ હોઈ શકે અથવા તો એ આધારિત જે સંચાલિત હોય તો એ સંચાલિતના પણ અમુક ટકા ભાગ લેખે ગુજરાત રાજ્યમાં વરસાદની જરૂર છે એ પૂરી કરવી પડે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, પરંતુ આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી મધ્ય પૂર્વના ભાગ સુધી આગળ ગતિ કરી શકે છે, જેના કારણે વાતાવરણની અંદર અસ્થિરતા ઊભી થશે ને આ અસ્થિરતાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો વચ્ચે છે એ વરસાદનું જોર પણ વધતું જોવા મળી શકે છે. આ પ્રકારે અત્યારે બે આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ આગાહી કરી છે અને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આ પ્રકારની એક આગાહી કરી છે. તો અત્યારે વાતાવરણની અસ્થિરતા છે એ ઊભી થઈ છે, વાતાવરણની અંદર મોટો પલટવા થતો જોવા મળી રહ્યો છે. વેધર એનાલિસિસની બંને આગાહી પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર આગામી 24 કલાક અતિ ભારે રહેવાના છે. વરસાદનું જોર છે એ ખૂબ જ વધારે રહેવાનું છે, જેમાં નીચાણવાળા વિસ્તારોની અંદર દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તેમજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણની જે અસ્થિરતા છે એના જ કારણે વાદળછાયું વાતાવરણ હોવાના કારણે અત્યારે ઘણા બધા મિત્રોની છે એ કમેન્ટ આવી રહી છે કે ગુજરાત રાજ્યમાં શાળા કોલેજ છે એ શરૂ છે કે બંધ. તો એ મિત્રો તમારે નીચે આપેલા જે કમેન્ટ બોક્સ છે એમાં પણ જણાવવું પડશે. આ સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા મિત્રો હોય કે જે પછી સ્કૂલ આધારિત સંચાલિત નંબર હોય તો એ નંબરમાં કોન્ટેક્ટ કરી અને વેધર એનાલિસિસની આગાહી છે અપડેટ લઈ લેવી. તો ગુજરાત રાજ્યમાં આ પ્રકારની અત્યારે વરસાદની સિસ્ટમ છે એ બનતી જોવા મળી રહી છે. વાદળછાયું.